નમસ્કાર દર્શક મિત્રો, તો આજે ઓગણત્રીસ તારીખ ત્રીસ તારીખને દિવસે પણ વરસાદનું એક વાતાવરણ જોવા મળ્યું છે અને અત્યારે એક અનરાધાર વરસાદ વરસી રહ્યો છે બગદાણા આસપાસના વિસ્તારની અંદર. બગદાણાના જે આસપાસના ગામડાઓ છે એ ગામડાની અંદર ધોધમાર વરસાદ અત્યારે ચાલુ છે અને દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો, અહીંયા આજે પણ વીજળી કડાકા ભડાકા સાથે થઈ રહેલી જોવા મળી રહેલી છે. દ્રશ્યની અંદર તમે જોઈ શકો ગડગડાટ સાથે વરસાદ વરસી રહેલો જોવા મળી રહેલો છે. તો જોઈ શકો તમે, વીજળી પણ થઈ રહી છે અને ગર્જના પણ થઈ રહી છે. તો હાથી નક્ષત્ર ચાલી રહ્યું છે અને હાથી નક્ષત્રની અંદર ખાસ કરીને પવન સાથે વરસાદ અને વીજળી સાથે ગડગડાટો હોય છે. તો તેવા દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહેલા છે. તો તેજ વરસાદ અને તેજ વીજળી સાથે વરસાદ આજે પણ યથાવત છે ત્રીસ તારીખ. તો આવનારા દિવસોની અંદર પણ વરસાદ જોઈ શકો છો તમે, કેવો વરસાદ અને કેવી વીજળીના લીસોટા સાથે વરસાદ હમણાં તમે જોઈ શકશો. અહીંયા જે ગર્જના થઈ અને ત્યાં ગર્જનાઓ પણ થશે, જોરદાર અવાજ પણ આવશે. તો એ સાથે આજે ખૂબ સરસ મજાનું દ્રશ્ય પણ અંકિત થઈ રહેલું જોવા મળી રહેલું છે, તમે જોઈ શકશો. તો અહીંયા જે ગડગડાટ સાથે વીજળી થઈ છે તેનો અવાજ પણ જોવા મળશે ભારે. અને જે વિસ્તારની અંદર જોઈ શકો છો તમે, વીજળી જોરદાર થઈ રહેલી છે અને વરસાદ પણ આવી શકે છે. તો કયા વિસ્તારમાં વીજળી ક્યારે પડી શકે છે એ કહી ન શકાય, પણ આજે ફરી વખત એક વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો આ છે આજના દ્રશ્યો, લાઈવ દ્રશ્યો છે, તમને બતાવવાનો પ્રયાસ કરશું. આ જે દ્રશ્ય છે, ત્રીસ તારીખના દિવસે પણ સાંજના સાડા ચાર પાંચ વાગ્યાનો અરચો થઈ રહેલો છે અને તે સાથે વાતાવરણની અંદર ખૂબ જ એક પ્રકારનો માહોલ, સુંદર રમણીય નજારો અને એ સાથે વરસાદી માહોલ પણ જોઈ શકશો તમે. દ્રશ્યની અંદર ખૂબ આહલાદક વાતાવરણ પણ છે, જોઈ શકો છો વીજળી થઈ છે. તો અવારનવાર વીજળી અને ગડગડાટ સાથે વરસાદ વરસી રહેલો અહીંયા જોવા મળી રહેલો છે. તો નમસ્કાર દર્શક મિત્રો. તો આ છે આજનું વાતાવરણ, તમે જોઈ શકો છો. વિવિધ જગ્યાએ વીજળીઓ થઈ રહી છે, ચમકારા થઈ રહ્યા છે, પવન પણ છૂટછાટા સાથે જોરદાર છે. તમે જોઈ શકશો. જોરદાર છે.
તો આ છે વરસાદના દ્રશ્યો, આજના લાઈવ દ્રશ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો છે. ગમે ત્યારે વીજળી કોઈ પણ જગ્યાએ પડી શકે છે. આજનો માહોલ એવો છે, જોઈ શકો છો તમે.